Hello everyone, Drashti's cooking ટૂરમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે કાઠીયાવાડી સ્વાદ સાથે બનાવીશું સેવ ટમેટાનું શાક. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો સૌપ્રથમ એક કઢાઈ ગરમ મૂકીશું, તેમાં આપણે ત્રણ મોટી ચમચી જેટલું તેલ ઉમેરી દઈશું અને સાથે આપણે એક મોટી ચમચી ઘી ઉમેરી દઈશું. તમે એકલા તેલમાં પણ આ શાક બનાવી શકો છો. આપણું ઘી અને તેલ સારી રીતે ગરમ થઈ જાય ત્યારે આપણે તેમાં અડધી ચમચી જેટલી રાઈ અને અડધી ચમચી જેટલું આખું જીરું ઉમેરી દઈશું. રાઈ અને જીરું એકદમ સરસ તતડી જાય ને એટલે આપણે તેમાં અડધી ચમચી હિંગ ઉમેરી દઈશું. ત્યારબાદ તેમાં એક ચમચી જેટલું ઝીણું સમારેલું લસણ ઉમેરી દઈશું અને એક ચમચી જેટલા લીલા મરચાંના ટુકડા ઉમેરી દઈશું. હવે લસણ અને મરચાં એકદમ સરસ સંતળાઈ જાય ને એટલે આપણે તેમાં બે મીડિયમ સાઇઝની ડુંગળીને ઝીણી સમારીને ઉમેરી દઈશું અને ડુંગળીને એકદમ સરસ સાંતળી લઈશું. ડુંગળી આપણી થોડી સોફ્ટ થઈ જાય એટલે આપણે તેમાં બે નંગ જેટલા ઝીણા સુધારેલા ટમેટાં ઉમેરી દઈશું અને ત્યારબાદ તેને પણ આપણે બરાબર રીતે તેલ સાથે સાંતળી લઈશું. ટમેટાં ઉમેર્યા બાદ આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. તમે આ ચેનલમાં નવા આવ્યા હો અને રેસીપી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને સાથે રહેલ બેલ આઇકનમાં જઈને ઓલનું બટન જરૂરથી દબાવજો, જેથી કરીને તમને નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. હવે આપણે એક ઇંચ જેટલો આદુનો ટુકડો લઈ લઈશું અને તેને પણ ખમણીને ઉમેરી દઈશું અને સાથે આપણે હવે થોડા મસાલા ઉમેરીશું. તો જેમાં અડધી ચમચી જેટલો હળદર પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર અને એક ચમચી લાલ મરચું પાવડર ઉમેરી દઈશું અને બધું જ બરાબર મિક્સ કરી દઈશું. હવે બધું જ બરાબર મિક્સ થઈ ગયું છે અને આપણા મસાલામાંથી તેલ પણ છૂટું પડવા લાગ્યું છે અને કાંદા ટમેટાં એકદમ સરસ ગળી ગયા છે. તો આ સમયે આપણે તેમાં બે નંગ જેટલા ટમેટાને મોટા ટુકડામાં સમારીને ઉમેરી દઈશું. ત્યારબાદ આપણે તેમાં ટમેટાની ખટાશને બેલેન્સ કરવા માટે બે ટુકડા ગોળના ઉમેરી દઈશું. તમે ગોળની જગ્યાએ ખાંડનો ઉપયોગ પણ કરી શકો છો, પણ ગોળમાં આ શાક ખૂબ જ સરસ લાગે છે. ત્યારબાદ અડધો કપ જેટલી આપણે આવી જાડી બેસનની સેવ ઉમેરી દઈશું. તેની જગ્યાએ તમે રતલામી સેવ અથવા તો તીખી સેવ પણ ઉમેરી શકો છો. સેવ ઉમેર્યા બાદ આપણે તેને ટમેટાં સાથે એકાદ મિનિટ ગળવા દઈશું અને આવી રીતે થોડું તેલ છૂટું પડવા લાગે એટલે આપણે તેમાં બે કપ જેટલું ગરમ પાણી ઉમેરીશું. રસાવાળું શાક બનાવતી વખતે રસો કરવા માટે હંમેશા આવી રીતે ગરમ પાણીનો ઉપયોગ કરવાનો, જેથી આપણી કુકિંગ પ્રોસેસ હોય ને તે અટકી ના જાય અને શાકમાં એકદમ સરસ સ્વાદ રહે.
હવે એકાદ મિનિટ આવી રીતે આપણે ગરમ પાણી ઉમેર્યા બાદ શાકને ઢાંકીને ઉકળવા દઈશું, જેથી મસાલાની બધી જ ફ્લેવર એકદમ સરસ રસામાં આવી જાય. હવે એકાદ મિનિટ રહીને ઢાંકણ ખોલીને જોઈએ તો આપણું શાકનો રસો એકદમ સરસ ઘટ તૈયાર થઈ ગયો છે અને બધા જ મસાલાની ફ્લેવર રસામાં આવી ગઈ છે. તો હવે આપણે ઉપરથી અડધી ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરી દઈશું. જો ગરમ મસાલો ના ઉમેરવો હોય ને તો તેને સ્કીપ કરી શકાય છે. ત્યારબાદ એક ચમચી જેટલી કસૂરી મેથીને હાથેથી મસળીને ઉમેરી દઈશું અને ગેસને બંધ કરી દઈશું. સેવ ટમેટાના શાકમાં કસૂરી મેથીનો સ્વાદ ખૂબ સરસ લાગે છે, પણ જો ના પસંદ હોય તો તમે તેને સ્કીપ કરી શકો છો. ત્યારબાદ શાકને ઢાંકીને બે મિનિટ રહેવા દઈશું. બે મિનિટ બાદ ઢાંકણ ખોલીને જોઈએ તો આપણું શાકનો રસો એકદમ સરસ ઘટ્ટ થઈ ગયો છે અને તેમાં તેલ તરી આવ્યું છે. થોડીવાર આવી રીતે શાકને ઠંડુ થવા દેવાથી તે એકદમ સરસ ઢાબામાં મળતું હોય ને તેવું લચકા પડતું તૈયાર થઈ જશે. ત્યારબાદ તેમાં થોડા સમારેલા લીલા ધાણા ઉમેરી દઈશું અને એક સર્વિંગ પ્લેટ લઈને તેમાં શાકને સર્વ કરીશું. આ સેવ ટમેટાના શાકને તમે રોટલા, ભાખરી, રોટલી, પરોઠા કે પૂરી સાથે ખાઈ શકો છો અને ખીચડી સાથે પણ આ શાક ખૂબ જ સરસ લાગે છે. તો તૈયાર છે આપણું એકદમ ચટાકેદાર કાઠિયાવાડી સ્વાદનું સેવ ટમેટાનું શાક. તો તમે એકવાર જરૂરથી બનાવજો અને કોમેન્ટમાં જણાવજો કે તમને આ સેવ ટમેટાના શાકની રેસિપી કેવી લાગી, અને આ સાથે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો આવી જ નવી નવી રેસિપીઓ સાથે આપણે ફરી મળતા રહીશું Drashti's cooking tourમાં.